રાજકોટ જિલ્લાના DHORAJI તાલુકામાં ખેડૂતોએ હોશે હોશે પોતાના ખેતરમાં ડુંગળીનું વાવેતર તો કર્યું, પરંતુ જ્યારે ડુંગળી પાકીને તૈયાર થઈ ગઈ અને DHORAJI માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં ડુંગળીના વેચાણ અર્થે DHORAJI માર્કેટિંગ યાર્ડમાં પોતાના વાહનો લઈને ડુંગળી વેચાણ માટે DHORAJI માર્કેટ યાર્ડમાં પહોંચ્યા ત્યારે ખેડૂતોને નિરાશાનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી ડુંગળીના દિવસે ને દિવસે ભાવો ગગડતા જોવા મળી રહ્યા છે. તો ડુંગળીના ભાવમાં પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ડુંગળી આવતા વર્ષ ડુંગળીનું વાવેતર ન કરવું તેવું હવે ખેડૂતો જણાવી રહ્યા છે.
દિનેશભાઈ ભીમાભાઈ બામરોલિયા,
ક્યાંથી આવતા હતા?
વિસાવદર તાલુકો, જુનાગઢ જિલ્લો, ખીજડીયા ગામ.
શું લઈને આવ્યા?
ડુંગળી લઈને આવ્યા છે. ડુંગળીમાં ભૂ પૂરતા ભાવ કાંઈ મળતા નથી. સિત્તેર રૂપિયા શરૂઆત થાય છે. આ ખેડૂતને મરી જવાનું કે બીજો વારો આવે અમારે? આ આ મહેનત તમારો અમારી ગણો કરો, અમારી ચાર મહિનાની લણાઈના ભાવ ગણો, બિયારણનો ભાવ ગણો, ખાતર, જંતુનાશક દવા ક્યાં જ કાઢવું અમારે બધું? આ આ સરકારને કંઈક કહેવાય ને થોડું ભાવનું કંઈક ખરા આડાવરું તો અમારે પછી આ ભાવ અમારે શું કરવું? આમાં સિત્તેર સો રૂપિયા કઈ અમારે લણાઈ નહીં છે કટાના. સરકાર દઈ દે, કોઈ પેઢીવાળો ન દઈ ગયે. અમારે છોકરા ભૂખા મરે આમાં, શું કરવું અમારે? બીજું કઈ થાય એમ નથી આમાં. કઈ ભાવ કાંઈક તમે કંઈક આપે તો સરકાર, તો અમે કંઈક આગળ વધીએ, નકર આમાં શું થાય? સરકારને ભાવ દેવો નથી ભાઈ. હાસુ તો હાસુ કયું ખોટું? ભાવ જો તો કંઈક અમને મળે ને, હું અમને મળે? કાંઈ ને મળતું નથી. આમાં સિત્તેર રૂપિયા પચાસ રૂપિયા બીટ મૂકે લ્યો, પચાસ રૂપિયા બીટ મૂકે, સો લગન હાલે તો હોમાં કટો થાય અમારે. શું કરી લેવું? સો રૂપિયા આમ લવાઈ દીધી છે કટે, વાહ વધુ હું અમારે કાંઈ વધે ને ભાઈ. અમારે ભીખ માંગવાનો વારો આવી ગયો હવે.
કેતનભાઈ રવજીભાઈ ગોંડલિયા, બરડિયા ગામથી અમે આવી છીએ. DHORAJI માર્કેટ યાર્ડમાં ડુંગળી લઈને આવ્યા છીએ. અત્યારે ડુંગળીનો ભાવ હાવ તળિયે છે. સિત્તેરથી દોઢસો પોણા બસો સુધી ભાવ. હવે અમારી પડતર બસો સાઠથી ચાલુ થાય, એની ઉપરના ભાવ મળે તો વિલોવિલ થાય એવું છે. બાકી કાંઈ આમાં રાતે પાણીએ રોઈ એમ છે અત્યારે.
કેટલાક ભાવ હોવા જોઈએ અત્યારે? કેટલા ભાવ મળે?
અત્યારે ભાવ તો સિત્તેરથી બસો ને વીસ સુધી ભાવ છે અત્યારે.
ભાવ કેટલા હોવા જોઈએ?
ત્રણસો સાડા ત્રણસો ભાવ હોય તો વિલોવિલ થાય, ખર્ચો કાઢતા.
શું તમારી અપેક્ષા છે?
ભાવ વધારવાની.
શું કહેવા સરકારને?
સરકારને ભાવ વધારવાની વિનંતી કરવાની.
મારું નામ જયંતિભાઈ, ગામ ચણાકા, તાલુકો ભેસાણ, જિલ્લો જિલ્લો જુનાગઢ. અત્યારે અમે માર્કેટિંગ યાર્ડ DHORAJI ખુલ્લું છે, ત્યાં ડુંગળી ભરીને આવ્યા છે.
તો ડુંગળીના ભાવ અત્યારે અમને સિત્તેરથી માંડીને સુપર ડુંગળીના ભાવ દોઢસો સુધી મળે છે. હવે દોઢસો રૂપિયામાં અમારે આમાં કાંઈ વધતું નથી. અમે લણાઈના સો રૂપિયા દીધા, કટા ચડાવવાના વીસ પચીસ રૂપિયા મજૂરી દીધી છે, ભાડાના અટાણે પાંચ પાંચ હજાર દીધા છે, કટે વીસ એકવીસ ભાડું થાય છે. અત્યારે આમાં કાંઈ વધતું નથી. મારી વિનંતી એટલી સરકારશ્રીને કે કંઈક ડુંગળીના ભાવ રાખો એટલે ખેડૂત કંઈક ટેકે રહ્યા. આ જગતનો તાત છે, જરાક આમાં ધ્યાન આપો ખેડૂતમાં, તો ખેડૂત ટેકે રહ્યા. એટલે આવતા વર્ષે હું તો ખેડૂતને એમ જ કહું છું કે ડુંગળીનું વાવેતર બંધ જ કરી દો. આ ભાવમાં ડુંગળીયું પોહાય જ નહીં. જય જવાન, જય કિસાન.
ગામ ખંભાળિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. રઘુભાઈ શિવાભાઈ રાખ. અમે આજ DHORAJI ડુંગળી લઈને આવ્યા છે. આમાં મજૂરીના પૈસા થાય એમ નથી. સો રૂપિયા મણ ડુંગળી જાય છે. હવે આમાં કેમ પૂરું કરવું કઈ ખબર પડતી નથી. દોઢસો રૂપિયા તો ગણવાના છે, એકસો વીસ ત્રીસ ચાલીસ રૂપિયા. આમાં અમને શું છે એ પછી કટાનો ભાવ એટલો છે, બાર તેર રૂપિયા, પછી ટેમ્પા ભાડું ને કોઈ જાતનું પરવડતું નથી. આમાં સરકાર કંઈક ધ્યાન દે તો સારી વાત છે.
શું ભાવ તમારે પડતર શું છે? ભાવ અત્યારે ભાવ શું મળે છે?
પડતર છે ત્રણસો રૂપિયા, ભાવ મળે છે એકસો વીસ રૂપિયા. ત્રણસો રૂપિયા તો પડતર પડે છે.
શું ભાવ હોવો જોઈએ?
બિયારણનો ખર્ચો એવડો, સુપર ખાતર બધું આ એકસો વીસ રૂપિયાની માગે છે. શું કરવાનું કયો? હા હા, માંગણી અમારી છે કે ભાવ વધારો કરી દઈએ એમ.
શું તમારી માંગણી છે?
પાંચસો રૂપિયા સુધી મળે તો વાંધો નહીં. આટલામાં તો શું કાંઈ પોહાતું નથી. કરવાનું શું કયો?
નરેશભાઈ લખુભાઈ, ગામ ખંભાળિયા, ભેસાણ તાલુકાનું ખંભાળિયા ગામથી અમે ડુંગળી DHORAJI વેચવા આવેલા છે. સો રૂપિયા ભાવ મળતા ખેડૂતોને આપઘાત કરવાનો વારો આવે એવો પ્રશ્ન ઊભો થયો છે. આ સરકાર હવે શું કરવા ખેડૂતનો પ્રશ્ન હલ કરે એવી અમારી નમ્ર અપીલ છે.
પડતર શું છે? ભાવ અત્યારે શું મળે છે?
પડતર ત્રણસો રૂપિયાનો કટો એક લણાઈને બધી રીતે હિસાબ કરો તો એ ત્રણસો રૂપિયા પડતર ભાવ પડે છે.
અત્યારે કેટલા ભાવ મળે છે?
અત્યારે સો રૂપિયા.
શું કહેશો આ બાબતે?
આ બાબતથી ખેડૂતને નોંધ લેવાની ખાસ જરૂર છે. આજ મતદાન કરી અને અમે પછતાણા છીએ.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર ખેડૂતનું હિત કરે એવી ઈચ્છા અમારી.